નારિયેળ પાણીના ભાત આ બનવાના છે ને આપણે છે ને પહેલી વાર ખાવાના છે ભાઈ, કેમ કે આપણે કોઈ દિવસ નથી ખાધા.
મેં પણ તમારી જેમ જ છું, મેં પણ કોઈ દિવસ નથી ખાધા.
જલ બસ બ્લોગમાં કેમ છો તમે બધા મજામાં છો? તો ભાઈ છે ને આપણે હમણાં છે ને ઠંડી બહુ પડે ને એટલે ને એક દી નહીં એક દી નાવાનું રાખી દીધું, એટલે છે ને કાંઈ ઉપાધિ નહીં કહો. ને સવારમાં કાંઈ નાસ્તો નથી કર્યો, કેમ કે આજ કાંઈ મજા આવે નથી. મારા જીભમાં ને ચાંદી પડી ગઈ, એ ચા પી લીધો છે, આમ ચાંદીને એવું પડી ગયું છે, કોને ખબર હું છું એ. હમણાં પરેશભાઈ સારું સારું ખવડાવ્યું ને ચાંદી પડી ગઈ મોઢામાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. ને જો તમને બધાને એમ થતું હશે કે રામીમાં હું મોરે આ બટેટું છે હો, આ વેલામાં બટેટા થાય.
એટલે એ જ જોતો હું કેવો બેઠો બેઠો
હા, વેલાના બટેટા છે. જો એવડા એવડા બટેટા હતા, અમે કટકા કરી નાખ્યા. હવે મારે વેફર બનાવવાની થાય.
એવડા એવડા મોટા મોટા, પણ આના આ વેલામાં જ થાય ને, જમીનમાં થાય નહીં ને.
હા, વેલામાં ઉસો આપણે નીચે બટેટું આવું ફાડું કરીને વાઈ દઈએ ને એમાંથી વેલો સડાવી દો ને ઉસો, એટલે એમાં આવા જ બટેટા થાય.
હમ આ વેલાવાળા બટેટા છે,
હા, અને આનું શાક થાય પણ ગયરું શાક લાગે.
એટલે તો તમે આનું શું બનાવશો?
મારે આની વેફર આપણે ફરારી કા મારી અનુબેન ને ખાવા માટે.
હે એ
એ વીડિયો ઉતરે એટલે આવી.
આ ભાઈ છે ને હવાર હવારમાં જો કરવા માંડ્યા છે ગાડી સાફ. ક્યાં ભાઈ?
છોકરાને મૂકતા હો ને ફટાફટ પેલા.
હા નિશાળે જાય છે જો, એક બેન અહીંયા રા ઉપડો ભાઈ નિશાળે અમારા આવશે એમ કેતા.
જનકભાઈ નો વારો પછી આ છે.
કોમિંગ સોંગ.
ભાઈ ભાઈ
દરરોજ દરરોજ ભાઈ મેળ કરે છે, જેકભાઈ ના લીધે મેળ પડે છે દરરોજ દરરોજ આપણો.
આજ પાછા તમે આવી ગયા.
તમારા લીધે દરરોજ દરરોજ મેળ પડી ગયો એમ.
તમે એવાથી અમારો મેળ પડી જાય છે, અમને તો રોજ રોજ નત નવીન ખાવા જડે.
આજે કંઈક નવીન ખાવા મળશે ને આપણને.
વાડી વાહે એડો પામે.
હે
હા, વાડી વાહે એડો પામે.
તો આજ જલપાબેન પાછા આવી ગયા ને આજ જવાનું છે અમારે વાડીએ, ભાઈની વાડીએ જવાનું છે. અને શું બનાવવાનું? ભાત, કંઈક ભાત ભાત બનાવવાનું છે, ભાત ખાવાનું છે આપણે આજ
ભાત બનાવવાનું.
અલગ રીતના કઈ.
અલગ રીતના નારિયેળ પાણીમાં ખાઈ નાખીએ.
વાડી હાલ જેકભાઈ, તું થોડીક વાર રેમ.
હા સમજો ભાવેશભાઈ ને બધા ભાઈ ગયા, પરેશભાઈ ને બધા ભાઈ ભાઈ ગયા.
હાલો ને નીકળશું ને.
મને તો કોઈ લઈને જતું. હા
આપણે મા દીકરો અહીંયા ફરાર કરીને ખાઈ લેવું, ભલે ને બધા જાય, આજે અગિયાર જ છે.
કઈ વાંધો નહીં, ન લઈ જાય.
હા,
હમણાં આવે છે લેવા, બધા વાડીએ જાય છે, ગાડી ફૂલ થઈ ગઈ છે. આવો આવો પછી લેવા.
બહુ નક્કી નહીં.
ભાઈ ભાવેશભાઈ આવ્યા છે મને લેવા આવે. જો આ બાસ્કુ લઈને નીકળી અમે જઈ વાડીએ. વાડીએ પૂકી જાય ફેમિલી ને અહીં તો થઈ ગઈ છે તૈયારી ચાલુ. ને આજ શું બનવાનું છે? કોઈ એના ભાત એમ તમે ઘણા નારિયેળ પાણીના ભાત આ બનવાના છે ને આપણે છે ને પહેલી વાર ખાવાના છે ભાઈ, કેમ કે આપણે કોઈ દિવસ નથી ખાધા.
ભાત ભાત બનાવવાનું, નારિયેળ પાણી ભાત બનાવવાનું. મેં પણ તમારી જેમ જ છું, મેં પણ કોઈ દિવસ નથી ખાધા.
જલ બસ તમે
નારિયેળ પાણીના નથી ખાધા, આપણે રેગ્યુલર જે બનાવતા હોય તો ખાધા છે.
આ કંઈક અલગ વસ્તુ જ બનવાની છે ભાઈ. તો અહીં તો પરેશભાઈને ચૂલો ને એવું કરી દીધું છે તૈયાર, દાંતરડું પકડીને ઊભા છે. હવે ક્યાં જવું છે ભાઈ?
નારિયેળ કાપવા જોઈએ ને આના માટે થઈને આપણે.
હા ભાઈ, કેમ કે આવ્યો છે પરેશભાઈને વાડીને જો પાણી છેલ્લું હતું ને હજી છેલ્લું જ છે ને. ભાવેશભાઈ હારું જવું ને?
હાલો હાલો આપણે જઈએ.
હારું એક બે નારિયેળ પાણી પીતે આવી.
નહીં નહીં, અત્યારે ન પીવાય, જમીને પછી પીવાય, બાકી પછી જમવામાં ફોકસ નહીં રહે આપણું.
કાપતા આવી. હે હા, એ વાત બરાબર છે. એટલે અમે જાય છીએ મસ્ત નાળિયેર ગોતતી થોડાક. એટલે નાળિયેર તો ભાઈ અમારે પીવા જોઈએ ખાઈને પછી
કઈ વાંધો નહીં, આપણે આખા બાપાનો જ બગીચો છે, ટેન્શન શું લે.
તો પાવો પછી કે
પેલા જે મેન મટીરિયલ છે તો લઈ લઈએ આપણે, ભાત બનાવવા પછી પીવું આપણે.
હા તો કાંઈ નહીં. હાલો તો ચાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ચાલો.
લઈને પીવો.
હે પીવાની તારે? નરેશભાઈને છે ને લગાડી દીધા છે જલપાબેને કામે જો.
તો
અને એ પાછું ઓલામાંથી પાણી આવે એનાથી ધો, કેમ કે પાણી આપણે ઓલું તો છે નહીં.
હોય સીધું સીધું પાણી આવે છે. માણસો ઘણા માણસો પૂછતા હોય કે નરેશ શું કામ કરે છે? હું જો આ બટેટા ધોવાનું કામ કરું.
વાહ, પીવરાવો ને જરીક. લે એ હું છું ખાલી નીકળ્યું નાળિયેર.
ખાલી નીકળે.
હે વાહ, આ આમાં પાણી નીકળશે જો, આમાં પાણી નીકળ્યું ભાઈ, સાટા ઉડે. આજ પાસે નહીં આવડે નાળિયેર પાણી ભાઈ, ડાયરેક્ટ ખવડાવશે નાળિયેર પાણી વાળા.
પેલા ખાવાનું છે, બાકી આને તરે છે ને આપણું પેટ ભરાઈ જાય.
એવું હે.
નહીં, આજે આજે નારિયેળ પાણી ખવડાવશે નહીં, આજે નારિયેળ પાણી પીવરાવશે નહીં, નારિયેળ પાણી ખવડાવશે આજે.
વાહ વાહ, ના એ તો તૈયાર થઈ જાય. હવે હજી તો વાર લાગશે ભાઈ. આ બધું કેવી રીતના બને આપણને નથી ખબર. એ જલપાબેન વિડીયો બનાવે છે, જોઈ લેજો તમે. આ કોણ બનાવે ને શું છે ને કોણ કારીગર છે એ જ કઈ ખબર નહીં પડતી.
કારીગર આમાં ઘડીક થાય ભાઈ બદલી જાય છે. બે મિનિટ ને બે મિનિટ,
આમાંથી આમાંથી કોઈ કારીગર નથી હો પાછા. આ બધું
બે મિનિટ ને બે મિનિટ કારીગર બદલી જાય છે.
કારીગર બધા ખાવા તપેલામાં છે.
આ બધાની નજર તો તપેલામાં છે કે ક્યારે બને ને ક્યારે અમે ખાઈએ.
અહીંયા અહીંયા જો આ ભાઈ છે ને બહુ તોફાન કરે. જો આ મોબાઈલ ફોન ઓલો કરી નાખશે.
મોબાઈલ ઉપર નથી નથી લેતો મમ્મીનો.
કોનો છે, કોનો છે એ ફોન?
તો વાંધો નહીં.
હે તો ઉપાધિ નહીં, તો ઉપાધિ અમારે કોઈનો નથી.
મેં તો લીધો તો નો લેવા દીધો મને.
ભાવેશભાઈ ધ્યાન રાખજો. કાંઈ નહીં, બાકી તો હમણાં બની જાય. હા, તૈયારી હાલે છે બધી. ભાઈ સાહેબ આ નાળિયેર પાણી આખું કેન ભરેલ છે, આમાં બનશે. બસ બસ પરેશભાઈ, બસ બસ ભાઈ, તમને તો બહુ ભૂખા થઈ ગયા હો. અને ભાઈ હા જો બની ગયું છે ભાઈ નારિયેળ પાણીના ભાત.
હવાની વાત છે, ખબર છે ને?
વાહ, Coconut rice જો અહીંયા બધું બનાવી નાખ્યું છે ને.
Coconut rice.
હવે બધા બેસી ગયા છે જમવા. ભાઈ ભૂખ લાગી કે ભાઈ?
બે વાગ્યા, સવારના કંઈ ખાધું નથી.
હા, હવારના કઈ ખાધું નથી એટલે આપણે છે ને ભાઈ જમી લઈ. પહેલી વાર ખાઈને,
ભાત ખાવા તા ને એટલે ભાત ખાવા તા ને એટલે કોઈ નાસ્તો પણ નથી કર્યો.
હા પહેલી વાર ભાત ટ્રાય કરીએ હવે, જેમ થાય એમ આવડા બધા બનાવ્યા છે ને આપણે ટેસ્ટ કરીએ.
ખાય સાપે પણ ધગે.
ભાત એટલા ખાધા ને છે ને હવે માથે ખૂટશે નહીં. મેં તો બહુ ભાત ખાઈ લીધા છે. બાકી આપણા બધા તો બહુ ખાધા ભાત ને એવું. આપણેથી એટલું બધું ખૂટ્યું નહીં, પણ બીનું બહુ મસ્ત. તમને પહેલી વાર આમ કોણ તો એકવાર છે ને બનાવીને ટ્રાય કરતો જરૂરથી બધા. ભાઈ જમી લીધું પછી છે ને મારે કહેવાનું નાળિયેર પાણી પીવું હતું ને એટલે હું જો તોડી આવ્યો નાળિયેર ને પરેશભાઈ ફોડી દીધું હો. તમારે ન પીવું નરેશભાઈ?
છાશ પીવાઈ ગઈ છે જાજી આપણે, બાકી ઘેર જઈને.
ભાઈ નરેશભાઈ સાઈઝ પીધું. બાકી ઘેર જઈને તમારા ઘરે છે નાળિયેર છે તો ન્યા આવવું જોઈએ એક દી નાળિયેર ખાવા.
ઘરે છે નારિયેળ. હા આવો, અત્યારે જ લઈ જાઉં તો કહું. બે જમણ રોકાઈ જાવ.
બે જમણ કે બે દી?
બે જમણ.
બે દી.
નારિયેળ પાણી પી લઈ. એ સબ ગદ્દારી કરબે મેરે સાથ, સબ ગદ્દારી કરબે.
કેમ ભાઈ?
આ બધા ભાગ્યા છે, મારે એકલાનું જ રહેવાનું.
પાણી વારવાનું છે તારે.
આ ભાઈ ગાડી નથી એવું છે, ભાવેશભાઈ ની વહી જાય એટલે.
આમાં ભાઈ આ આ ફ્રીમાં જમવાનું નતું, એમની થોડીક મજૂરી લેવાની છે, પરેશભાઈ એવું કીધું છે.
નહીં, ખાધું ને તો થોડુંક વોકિંગ કરો ને એટલે પચી જાય. પાછું આપણે કેટલો ભર્યો છે,
હા તો કઈ નહીં, મારે ઓલી ઓલી બરણી લઈને આમ હાલીને જાઉં છું, ત્યાં પાછા આવજો.
ભૂખ લાગે એટલે પાછું ખાઈ લેવાનું.
હા વાહ વાહ, જાઓ ભાઈ જાઓ તમે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ઢોળ વગરની આગળ હા હા,
આ શું લેતા જાઓ?
હાલ આ બજાજ વાળા એટલે માટે લાંબી સીટ આપી તું બેહી તું.
આપણે ભજીયા વાળા છે બરોબર, આ ભાત વાળા છે, બે Recipe તો આપણે મળી ગઈ.
હમ હમ
હવે ત્રીજી ગોતીને ત્રણમાં ચાલુ કરી દઈએ આપણે રોડ ઉપર.
બીજું કંઈક લાડવાનું ને એવું રાખી દઈએ,
હા હા, એવું કંઈક રાખી દઈએ
મીઠાઈ રાખી દે એકાદી એટલે હાલે ને.
હાલશે, વાંધો નહીં. હવે સીઝન પર
સીઝન પ્રમાણે. અડદિયા હોય તો અડદિયા રાખી દઉં, બાકી જે પ્રમાણે સીઝન પ્રમાણે.
બધા એક આ બધા યુટ્યુબર છે ને ભાઈ, એક લોન્ચ ખોલી નાખો આપણે હાઈવે, એટલે હાલ્યા જ કરે.
કેરીનો રસ ને
સાચી વાત છે. આપણા વ્યુઅર્સ તો આપણે મળવા આવવાના જ છે.
હા તો બિઝનેસ ને હવે રોકાવ ભાગવું છે.
ના, હવે જાય ને. હાલો તમારે ઘેર ને બે હજાર પચીસમાં આવી જાય.
ક્યારે આવવાના? બે હજારમાં પચીસમાં પાક્કું ને?
બે હજાર પચીસ માં પાકું.
જોઈ છે હવે જાજી વાર નથી ને એટલે કયો છો તમે.
તમારી અહીં મહેમાન ગતિ પૂરી થઈ ગઈ ને, અમારી મહેમાન ગતિ ચાલુ થાય પછી ત્યાં.
કાંઈ વાંધો નહીં, આવો, મોસ્ટ welcome. આવજો આટો મારવા પાછા.
આવી આવી આવી.
હા હા, તમે આવજો હવે પાછા આવો ત્યારે.
હા હા એવા તમે નિશાળેથી? હે તો અત્યારે છે ને અમે ગયેલા હતા પાછા દેરીએ, આ ભાઈનું પેમેન્ટનું કામ હતું એ પતાવ્યું. પછી છે ને અત્યારે મારે થોડુંક કામ હતું એ કમ્પ્લીટ કર્યું. મેં મારું કામ કમ્પ્લીટ કર્યું ને ત્યાં બધાએ જમી લીધું. બોલો જમી લીધું, મને કીધું નહીં, જમી લીધું.
ના બાપા, શું મારે તો બાકી છે, હું તમારી વાટ જોઈને બેઠી. આ બધા તો જમી લીધું.
આ બધાએ જમી લીધું
એક
જનક કાકા,
ને?
તો ભાઈ ફરાર કરી જો.
હે હા
જનક કાકા, સના માર ભેગી જીયા ભણે ને એને એની મમ્મી મેસેજ મોકલ્યો તો કે એ જેક્સભાઈને લઈને અમારે ઘેર આવો.
હા, હાલો તો કાલે ન્યા જઈએ આપણે, તો શું છે કે જમવાનું ગોઠવી નાખજે કે બેન પણ જીયા હે ને.
કાલ ન્યા જમા નાખ દઈએ.
હા તો કહી દેજો ભાઈ હાલો કાલે ના આવીએ જમવા, વિડીયો જોતા હોય તો.
ત્યાં ગોઠવી નાખ્યું.
બાકી આજ જમવામાં શું બનેલું છે? દૂધ પી લઈ.
પાપડ છે, રોટલા છે.
બાકી ભૂખ આપણને કઈ એટલી બધી લાગી નથી આજ, કેમ કે ન્યા લઈ ગયા આજ, કોને ખબર ભૂખ.
તમારે ભૂખ કેમ નથી લાગી ભાઈ? હા, ભાત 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 નો માર લાગે હજી નહીં.
હે
દોઢ જમણ તમે ભેરું કર્યું હતું ને કે તમે કે દોઢ જમણનું જમી લઉં ભેરું, એવું કંઈક લાગે હવે.
હા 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 એવું જ કંઈક છે. ઓલા બેન કેમ હતા ને બેઠા, રિહાણે લાગી બેન.
એ બેન રિહાણા, અમારે રિહાવાનું કામ બહુ ચાલુ હોય.
વાહ જમી લીધું ફેમિલી. અત્યારે છે ને અમે બે ભાઈ કેવાના વિડીયોને એડિટ કરતા હતા. ભાઈ જો અહીંયા બેઠા છે, હું બેઠા બેઠા કામ કરતા. બાકી તો યાર બસ આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.